વડતાલધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં માનવ સેવાનું અનોખું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીની પ્રેરણાથી અને મોગરીના તુષારભાઈ પટેલના યજમાન પદે 15,000થી વધુ ચંપલની જોડીનું વિતરણ કરાયું છે. વડતાલ સંસ્થા સમાજ સેવાના વિવિધ કાર્યો કરે છે. શિયાળામાં ફૂટપાથ પર રહેતા લોકોને ધાબળા આપે છે. કુદરતી આપત્તિ સમયે ભોજન વ્યવસ્થા કરે છે. સંસ્થા વડતાલમાં નિઃશુલ્ક શ્રી સ્વામિનારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ખંભાતમાં આંખની જબરેશ્વર હોસ્પિટલ પણ ચલાવે છે. આ વખતે સંસ્થાના 200થી વધુ સ્વયંસેવકોએ ખેડા અને આણંદ જિલ્લામાં 45 રૂટ પર કાર્ય કર્યું. તેમણે 250થી વધુ ગ્રામ્ય અને પછાત વિસ્તારોમાં જઈને જરૂરિયાતમંદોને ચપ્પલનું વિતરણ કર્યું હતું. આ સમગ્ર વિતરણ વ્યવસ્થા ચેરમેન દેવપ્રકાશ દાસજી અને શ્યામ વલ્લભદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. ભગવાન સ્વામિનારાયણના સર્વજીવ હિતાવહના સિદ્ધાંતને અનુસરીને આ સેવા કાર્ય કરવામાં આવ્યું છે. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda. Take Trishal Pandya, Divyang News, Vadtal, Kheda.